અહીંયા સરમાળિયા દાદાની નાની એવી ડેરી છે. સરમાળિયા દાદાનું નાનું એવું મંદિર છે, તમે જોઈ શકો છો. નાનું એવું મંદિર છે, નાની એવી ડેરી છે. અહીંયા પક્ષીઓ માટે પાણી પીવાની વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. પક્ષીઓ માટે પાણી પીવાની વ્યવસ્થા છે. આપણે સરમાળિયા દાદાની ડેરીમાં દર્શન કરવા આવ્યા હતા, તો તમે પણ સરમાળિયા દાદાના દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય સરમાળિયા દાદા લખી નાખજો. જો કેમ છે, કેમ લાગે વાતાવરણ, કેવું લાગે છે? જો ચોખ્ખું વાતાવરણ છે અને મસ્ત છોડવા અને બધું, એવો મસ્ત ઠંડો પવન પણ આવી રહ્યો છે. અને હમણાં ટ્રેન પણ આવવાની છે, ટ્રેન બતાવું તમને. હમણાં ટ્રેન પણ આવવાની છે. આ મારું બુલેટ છે. તમને આની પહેલાંના વિડીયોમાં મેં મારું બુલેટ બતાવેલું છે. આની પહેલાંના વિડીયોમાં પણ આપણે બતાવેલું છે. વિડીયોમાં પૂરા બન્યા રહેજો મિત્રો, વિડીયોમાં પૂરા બન્યા રહેજો. વિડીયોને બિલકુલ સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોજો. આપણે હમણાં ટ્રેન આવે છે, તમને બતાવું. જો નજીકમાં જ રેલવેનો પાટો છે, ટ્રેનનો અવાજ આવતો હશે તમને. જાઓ તમને બતાતી હશે, બતાય છે ટ્રેન. ટ્રેન આવી છે, બતાય છે ને? ટ્રેન અહીંયા અમારે નજીક રેલવે ટ્રેક છે એટલે અવારનવાર ટ્રેન પસાર થતી જ હોય છે, તમને પણ ખબર છે. અહીંયા જંગલ ઝાડી જેવું છે, એક જાતનું જંગલ કયો તો પણ ચાલે. અહીંયા અમુક લોકો એમ કહે છે કે અહીંયા ભૂત પ્રેતનો વાસ છે, ભૂત પ્રેત થાય છે. સાચું ખોટું તો મને પણ નથી ખબર, કે મને તો એમ લાગે અફવા જ હોય. અત્યારના સમયમાં એવી વસ્તુ ઉપર હું તો નથી માનતો, તમે માનતા હો તો ખબર નથી. જો એકદમ સુમસાન, એકદમ સુમસાન, ખંડેર જેવું છે, હવેલી જેવું. જો જો છે ને, એકદમ સુમસાન ખંડેર જેવું. જો અંદર જાવી તો ખબર પડે કે અંદર કેવું છે. આપણે તો બહુ ખબર નથી મિત્રો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર પણ કરી દેજો અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.